Amod જંબુસરના ધારાસભ્ય ડી.કે. સ્વામીની રજૂઆતને લઈને નહેરની તાત્કાલિક સાફ સફાઈ કરવામાં આવી છે. આમોદ તાલુકાના કેટલાક ગામડાઓમાં નહેરનું પાણી ન પહોંચતા ખેડૂતોએ ધારાસભ્યને રજૂઆત કરી હતી, જેથી નહેરની તાત્કાલિક સાફ સફાઈ કરવામાં આવી. રજૂઆત બાદ 24 કલાકમાં નહેર કામગીરી કરવામાં આવતા ખેડૂતોએ હાશકારો અનુભવ્યો છે.
નહેરમાં પાણી નથી આવતું ને આવે છે એટલે હામટું છોડે છે ને પાછું અમુક વાર બંધ બી કરી દે છે લોકો. ના લીલ ભરવાથી પાણી 15-20 દિવસથી બંધ જ છે પેલું.
કોને રજૂઆત કરી હતી આ બાબતે તમે?
આ જે નહેરવાળા સાહેબને રજૂઆત કરી પણ કોઈ ધ્યાન પર ન લેતા. પછી ધારાસભ્યશ્રીને વાત કરી, ત્યાર પછી કામ ચાલુ થયું છે.
તો શું સંદેશ આપવા માંગશો તમે?
કામ તો એમને સારું છે, હવે ચાલુ છે. પાણી હવે મળશે એવી આશા છે અમને. સફાઈ કામ ચાલુ છે હવે.
સમસ્યા અહીંયા પાણીની બહુ જ તકલીફ પડે છે. નહેરના અધિકારીઓને અમે બધું જાણ કરેલી છે, પણ એ કોઈક વાતને સાંભળતા નથી. ત્યાર પછી અમારે ધારાસભ્યશ્રીને રજૂઆત કરી. એમને રજૂઆત કરવા પછી હમણાં આ માણસો મોકલીને સફાઈનું કામકાજ ચાલે છે.
કેટલા કલાકમાં રજૂઆત કર્યા પછી તમને રિઝલ્ટ મળ્યું છે?
8 કલાકની અંદર રિઝલ્ટ ચાલુ થઈ ગયું છે.
હવે કેવું લાગે છે તમને પાણીનું?
હવે અમને એવું લાગે છે કે હવે 2-3 દિવસમાં અમને પાણી તે પૂરતું મળી જાય એવું લાગે છે અમને. હવે
તો તમે શું કહેશો ધારાસભ્યને?
એમના માટે અમે આભાર વ્યક્ત કરીશું.
સમસ્યા એ હતી કે અહીંયા આખા વર્ષનો કચરો અહીંયા ભેગો થાય છે નહેરમાં. અધિકારીઓને 15 દિવસથી અમે રજૂઆત કરતા હતા, પણ કોઈ પણ જાતનો સીધો જવાબ ન આપતા હતા. તે કારણે અમારે પછી ધારાસભ્યશ્રીને રજૂઆત કરવી પડી અને ધારાસભ્યશ્રીના કહેવાથી આ 24 કલાકમાંથી સફાઈનું કામ ચાલુ થયેલું છે ને હવે લાગી રહ્યું છે કે પાણી આગળ અમને મળી શકશે.
કયા કયા પાકના અહીંયા આગળ તમારે?
અહીંયા અમારે ઘઉં, ખાસ કરીને ઘઉં, કપાસ અને દિવેલાના પાકનું વાવેતર પુષ્કળ થાય છે, જેમાં ઘઉંમાં પાણીની 15-15 દિવસે જરૂર પડતી હોય છે.
કેટલી વાર અધિકારીઓને રજૂઆત કરવા છતાં અધિકારીઓ આવતા નથી?
અધિકારીઓને રજૂઆત જ્યારના દિવાળી પછીના પાણી માટે અમે કરતા જ રહેલા છે, પરંતુ એ લોકો કોઈ વાત સાંભળતા જ નથી. એમની મન મરજી મુજબ પાણી છોડે અને છોડે તે પણ પાછું 2-3 દિવસ ચાલે અને બંધ થઈ જાય.
ધારાસભ્યને રજૂઆત કર્યા પછીનું તમને પરિણામ કેવું લાગે છે?
ધારાસભ્યને રજૂઆત કર્યા પછી આ સાફ સફાઈનું કામ અત્યારે ચાલુ થયું છે. હવે લાગી રહ્યું છે કે કદાચ પાણી સમયસર મળી રહેશે.